કેમ છે પાર્ટી, મોજમાં? નવો દિવસ, નવો વ્લોગ આપણો. આપણે કીધું તો એમ, જો ભાઈ કામનું કાંઈ નક્કી ન હોય, અત્યારે કામ આવી ગયું છે. એવું છે એકચ્યુઅલી આપણા આમાં પાણીની બોટલ છે, તો આપણા બાપુજી એક વાડીએ છે, ત્યાં આપણે આ પાણીની બોટલ પ્લસ ચા ઉગાડવાની છે. એટલે આપણે અત્યારે નીકળી ગયા છીએ. પહેલાં તો આપણે દુકાન બાજુ જવાનું છે, ત્યાં જ આગળ વાડી છે, એટલે તમે બન્યા રહેજો, ત્યાં જઈને તમને બતાવશું. બાકી તો જો આ પુગાડી દેવી, પછી મળવી. ચાલો તો અત્યારે છીએ આપણે વાડીએ, અને બીજાની નહીં, આપણી જ વાડી છે. અને રોંઢાનો સમય છે. ટાઈમની વાત કરવી તો આપણે 6:37 થઈ છે. આજનો વ્યૂ કાંક આવો છે. આ બધું નવું નવું ઉગી ગયું છે. બાકી આપણે સીતાફળ ને બધું પાછળ છે અને બહુ સરસ અત્યારે વ્યૂ આવે છે. અને સામે આપણું JCB કાર્યરત થઈ ગયું છે. એનું કારણ છે આપણો ઢાંઢો જે હતો ભાઈ, ઢાંઢો મરી ગયો છે આપણો. હમણાં ટૂંક સમય પહેલાં આપણી ગાય મરી ગઈ હતી, હવે ઢાંઢો ગયો છે. અને ઢાંઢાને તમારે જોવો હોય તો હમણાં હું દેખાડી દઉં, બરોબર? બાકી શોર્ટ બ્લોગમાં દેખાઈ જાય I think. મેં લીધી તો છે ક્લિપ, પછી એમાં મૂકું ન મૂકું. તો અહીંયા JCB એનું કામ કરી રહ્યું છે. આપણો ટાંકો ફૂલ ભરેલો છે, ફૂલ તો ખબર નહીં પણ ભરેલો છે એ પાકું છે. બાકી તો જો ભાઈ બગીચાનો હાલ કાંક આવો છે અત્યારે, મસ્ત ક્લીન પટ્ટા કરી દીધા છે બે. અને આપણા ફ્રૂટ તો એટલામાં છે જ. બાકી તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરી દો, 500 કરવાના. અને આગળ આપણે શું શું કરવી છે તો વ્લોગમાં બન્યા રહેજો. ઝાંડાને આપણે દફનાવવાનો છે, તો એનું જે કાર્યવાહી છે એમાં શું શું કરવી છે તમારે જોવી હોય તો આખી આખી તમને દેખાડશું. બાકી તો બસ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકવાનું હોય તો તમને ખબર જ છે.
રોજ ઢગલો જ થાય.
ઘણો લાંબો કે આમ છે, કાંઈ નો ભૂલી જવાના હોય. હાલો ભાઈ. ઓલી કે આ તમે લીધી તઈ વેચ્યું, અડધું ઓલી લીધી તઈ, એટલે પૂરું. બેયમાં અડધું અડધું વેચ્યું.
ઓલાને તો 8 લાખ સુધી નથી દેવી. આ ગોદાની.
અમે સવારે ફોન કર્યો
એટલે 8 લાખ સુધી નથી દેવી.
છ ની માગી લ્યો આપે તો. છ ની.
હાથમાં ના પાડી. જમીન હારી હો.
પણ એથી 2 કિલોમીટર નજીક આપણે દઈ દઈએ, 8 આપે એટલે હાલો. સવાર દસ્તાવેજ કરજો, કામ પતે, હાલો. લેતા આવો, જાઓ.
ભુવા વાળું.
મારે
એની બાજુમાં.
હા, હા.
કિશોર ને પાણી લઈ જવા એ એની ના હાલવા દે કે તું એનું વાવવા રાખે તો પાણી લઈ જવા જાય.
ખાવાનું છે એની પાસે.
જે ગમે ને. હા, આપવા વાળા જોઈએ આપ. ભૂત જેવા હોય તો જ થાય.
પેલામાં હું છે ડ્રાઈવર ના ખાઈ JCB ને ખાઈ છે.
ક્યાંથી?
હા
ગણેશ વાળું ગા મરી ગઈ ને તે
વજાનો ઓલો ડ્રાઈવર છે આ.
અરે ઓલાનું હતું આ ઓલો ગોળિયા ટીંબે ઓલા
કુનારા ગુડિયા ટીમે થી
કોણ?
કેવા
ભાંડ ભાંડ
ઓલા ભાઈ ના, ઓલા કેવો છે
ભાંડ હતું મારું
ઓલો પાન નો, ઓલાનો ગોપિયાનું છે લગભગ.
ગોપિયા.
ગોપિયાનો એ નકરો ગોળ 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 ગાજા કરે.
હા એમ JCB માં ખાઈ.
એક કલાકે બાવળીઓ કાઢે.
એને તો હું છે ભાઈ, એને જૂનામાં કીધું હોય.
એ મારી વાત હું કાઢી દઉં, હું તમને આમ મારે કાંઈ તારી પાસે કરાવવું નથી, હું કરી
એ ગેલું ભાઈ ક્યાં ઓળખે તંગડી કે એમાં કઈ નથી કે એના ધંધો દારૂ નો છે કે એમાં જલસા કરે. JCB તો પોતા હોય. ડોક્ટર એ વાત કરતો.
ગાઈઝ, આપણે સવારના કામમાં હી. પહેલી વાત તો એક નવો દિવસ ચાલુ થઈ ગયો છે, બરોબર? અને આજનો વ્લોગ આપણે અહીંયા સુધી રાખવો જોઈએ, કારણ કે એક નવો વ્લોગ આપણે ચાલુ કરવો છે. તો આજમાં ત્યાં એટલું રાખ્યું. હાલો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હું કાલે એક નવો વ્લોગમાં. જય હિન્દ, જય ભારત. અને થોડુંક મોડું થઈ ગયું છે તો ભાઈ માફ કરજો, કારણ કે મેં કીધું એમ કામમાં હતો. બાકી તો કાલે મળવી.